નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો ખેડૂત મિત્રો, આજે તારીખ ૨-૯-૨૪૦, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે કાલ કરતાં પણ તેજી છે બજારમાં. તો મિત્રો, આજે દૂધી 20 રૂપિયાથી લઈને સારી દૂધી 30-35 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ભીંડા, ભીંડા 40 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગુવાર, ગુવાર 65 રૂપિયાથી લઈ અને 75 રૂપિયા બજાર થઈ. ત્યાંથી કારેલામાં કાલની રનિંગ બજાર જ છે, 40 રૂપિયાથી 60 રૂપિયા. ત્યાંથી તુરિયા, તુરિયામાં આજે તેજી જોવા મળી છે, 40 રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી જે ખેડૂતના આવ્યા હતા તે 55-60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગલકા, ગલકા મીડિયમમાં 30 રૂપિયા બજાર હતી અને ઉપરમાં 40-50 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી જાડા મરચામાં જ તેજી જોવા જડી છે, 40 રૂપિયાથી લઈ અને સારા મરચાં 50-60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ઝીણા મરચાં, ઝીણા મરચાં મીડિયમમાં 20 રૂપિયા કિલો સુધી, 20-25 રૂપિયા કિલો સુધી વેચાણા છે. સારા મરચાં 30 રૂપિયા અને 40 રૂપિયા વેચાણા છે. ત્યાંથી કોબી, કોબીમાં બજાર ડાઉન છે, 20 રૂપિયાથી લઈ અને સારી કોબી 25-27 રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી ફુલાવર, ફુલાવર મીડિયમ આવક છે અને સારો માલ આવતો નથી, પણ બજારમાં 40 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો બજાર છે આજે. ત્યાંથી ધાણા, ધાણા 230 રૂપિયાથી લઈ અને 250 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી રીંગણામાં, રીંગણામાં તો આજ હાઈસ્ટ તેજી છે, રેકોર્ડ બ્રેક ભાવે બોલાવવાનો છે. જે રાજકોટ સાઈડથી માલ આવ્યો હતો તે 70 રૂપિયા અને 80 રૂપિયા સુધી વેચાણો છે. અહીંના જે ખેડૂતના દેશી હતા તે 100 રૂપિયાથી લઈ અને 130 રૂપિયા કિલો સુધી રીંગણા વેચાણા છે. ત્યાંથી ગોટી રીંગણા, ગોટી રીંગણા 80 રૂપિયાથી લઈ અને 100 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી લીલી મગફળી, લીલી મગફળી 40 રૂપિયાથી લઈ અને 50-55 રૂપિયા કિલો સુધી છૂટક વેચાણી છે. ત્યાંથી કાચા પપૈયામાં રનિંગ બજાર ડાઉન છે, હવે 10થી 15 રૂપિયા બજાર થઈ ગઈ છે. અને ત્યાંથી ટમેટા, ટમેટામાં આજે બજાર દબાણી છે, 18 રૂપિયાથી લઈ અને ઉપરમાં દેશી ટમેટા 25-30 રૂપિયા સુધી વેચાણા છે. અને લીલા ચોરા, લીલા ચોરા મીડિયમ આવે છે, 50 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા કિલો સુધી વેચાણા છે. તો મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. તો મિત્રો, જો આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.